દિયોદર પીએસઆઈ એચપી દેસાઈની ડીવાયએસપી ઓફિસ ખાતે રીડર પીએસઆઈ તરીકે બદલી થતાં દિયોદર પોલીસ સ્ટાફ દ્વારા વિદાય સમારંભ યોજાયો. દિયોદર પોલીસ પરિવાર દ્વારા ફૂલની વર્ષા કરી અને પીએસઆઈ એચપી દેસાઈને વિદાય આપી હતી. દિયોદર પોલીસ સ્ટેશન ખાતે દિયોદર ડીવાયએસપી ડીટી ગોહિલના અધ્યક્ષસ્થાને દિયોદર પીએસઆઈ એચપી દેસાઈનો વિદાય સમારંભ તેમજ નવા પીએસઆઈ જે એન દેસાઈનો સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં દિયોદર પોલીસ પરિવાર તેમજ તાલુકાના આગેવાનો, પત્રકાર મિત્રો દ્વારા પીએસઆઈ શ્રીઓનું મોમેન્ટ આપી, સાફો પહેરાવી અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. દિયોદર પીએસઆઈ હાર્દિકભાઈ દેસાઈ છેલ્લા બે વર્ષથી પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા. તે સમયગાળામાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં ઘટાડો થયો હતો અને કોઈપણ અરજદાર પોલીસ સ્ટેશન આવે તો નાનો હોય કે મોટો હોય તેની જોડે બહુ પ્રેમભાવ રાખતા હતા. આ પ્રસંગે પીએસઆઈ એચપી દેસાઈએ જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષમાં મને દિયોદર જે પ્રેમ આપ્યો છે તે હું ક્યારેય ભૂલી શકું તેમ નથી. દિયોદરમાં નોકરીમાં સૌથી વધારે મને કામ કરવાની મજા આવી છે. આ પ્રસંગે C P I R B Gohil, head constable Hirabhai, Dilipsinh, Dharmendrasinh, Dalsunghji, Raghubhai, Ratniben, Navinbhai વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.